ખાસ કરીને અમે બધા તમારો કિંમતી સમય, આજે સમયની વધારે કિંમત છે અને સમાજ માટે ચિંતા કરો છો, સમાજ માટે આપણે ભેગા થઈએ છીએ. આમ તો 2-3 વર્ષથી મળીએ છીએ, તો એ માટે જો તમે ભાવલિયા સાહેબ બરોડાથી આવે અને બરોડાથી આવો એટલે 4-5 હજારનો ભાડું. તો આ પ્રસંગે ભાવલિયા સાહેબ અને સાહેબ.
આજે દાહોદ, પંચમહાલ, મહીસાગરની ભીલ સમાજનું અગાઉ આયોજન માટેની એક બેઠક મળી છે અને એમાં કઈ રીતનું આયોજન છે, આપણા પાસે સાહેબ છે. સાહેબ, આપનું શું નામ? રૂપેશભાઈ ગરોડ સાહેબ છે. ગરોડ સાહેબ, આપણે આગળનું કઈ રીતે સમાજ માટેનું કામનું આયોજન કર્યું છે?
સમાજ માટેનું આગળની તારીખ સંભવિત તારીખ 27 તારીખ રાખવામાં આવેલ છે અને 27 તારીખમાં ઉપરના મહાનુભાવો સાથે ચર્ચા કરી અને નિર્ણય કરવામાં આવશે. અને હાલ આજની તારીખે જે સાથ સહકાર અને સમાજ કેમ આગળ પ્રગતિ કરે એના માટેનો મુખ્ય હેતુ છે.
ખૂબ સરસ. આજે જે આયોજન થયું છે એ સમાજ કઈ રીતે દિશામાં આગળ વધશે એના માટેનું આયોજન થયું છે. તો આ છે ભીલ સમાજ દાહોદ, પંચમહાલ અને મહીસાગરના સમાજની બેઠક. આભાર, મળીએ નવા વિડીયોમાં.